સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરના હાલમાં ગુજરાત રાજ્યમાં સૌથી ગરમ શહેર બન્યું છે સુરેન્દ્રનગર, જ્યાં તાપમાન 41 ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. અંગ દઝાડતી ગરમીથી પ્રજા પરેશાન થઈ રહી છે. ગરમીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી રહી છે. સાથે જ સરકારી કચેરીઓમાં અરજદારોની લાઈનો ન લાગે તે તાત્કાલિક કામો તુરંત પૂર્ણ કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે. લૂ લાગવાની ઘટનાઓને પહોંચી વળવા માટે 108 એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી છે, જેથી કોઈ પણ આપાતકાલીન સ્થિતિમાં તાત્કાલિક સહાય પૂરી પાડી શકાય. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે, 41 ડિગ્રી નજીક પહોંચી ગયું છે, શું વિગતો છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરી એક વખત ગરમીનો પારો ઉંચકાયો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન પણ 40 ડિગ્રી નજીક પહોંચી ગયું છે. જે અગન વરસાદથી ગરમીના કારણે સુરેન્દ્રનગર શહેરીજનો ત્રસ્ત જોવા મળ્યા છે. ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યનું સૌથી હોટ સિટી હાલ સુરેન્દ્રનગર બની ચૂક્યું છે. બપોરના સમયે રસ્તાઓ સુમસામ નજરે પડી રહ્યા છે, ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને સતર્કતા દાખવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. અહીંયા કેટલાક શહેરીજનો છે, તેમને પૂછશું. ખાસ કરી ગરમીનો પારો 42 ડિગ્રી નજીક પહોંચી ગયો છે, શું કહેશો?
સુરેન્દ્રનગર જ્યારે ગુજરાતની અંદર હંમેશા ગરમીની અંદર અવ્વલ નંબર રહે છે. આ વર્ષે પણ સુરેન્દ્રનગરની અંદર ગરમીનો પ્રકોપ વધારે છે. તો સરકારી તંત્રને એવી નમ્ર અપીલ છે કે જે આપ સરકારી કામકાજ બપોરના સમયે રાખો છો તે સવારે વહેલા શરૂ કરવા વિનંતી, અને પબ્લિકને બને ત્યાં લગી લાઈન ન લગાડવી, અને પબ્લિકને એવી આપ ઓલી આપો કે જેથી પબ્લિક તડકાની અંદર બપોરે બહાર ન નીકળે.
તડકો કેવો પડે છે હાલ?
હાલ તડકો વધારે પડી રહ્યો છે, 42 ડિગ્રી આસપાસ તાપમાન છે.
ખાસ કરી અન્ય શહેરીજન પણ છે. ખાસ કરી તંત્ર લીંબુ પાણી અને ઠંડા પીણા પીવા માટેની અપીલ કરી રહી છે. તમે ગરમીથી બચવા શું કરો?
ગરમીથી બચવા અમે જો બપોરે 1થી 4 સુધી ઘરની બહાર નથી નીકળી શકતા.
ઠંડા પીણાના સેવનમાં?
ઠંડા પીણાના સેવનમાં આપણે ઠંડુ પાણી છે, લીંબુ શરબત છે.
કેવી ગરમી પડે છે અત્યારે?
ગરમી તો બહુ જ પડે છે સુરેન્દ્રનગરમાં આપણે ભાઈ.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. રણનું તાપમાન તો 44 ડિગ્રી નજીક પહોંચી ચૂક્યું છે, ત્યારે શહેરીજનોને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. લૂ લાગવાના બનાવો પણ સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વધી રહ્યા છે, ત્યારે 108ની ટીમો પણ હાલ સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે ગરમીનો પારો વધતા રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. કોલેરા જેવા અને શરદી, ઉધરસ અને તાવ જેવા દર્દીઓની સંખ્યામાં પણ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં વધારો નોંધાયો છે. છેલ્લી 24 કલાકમાં 450થી વધુ દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાં માત્ર સારવાર લીધી હોય તે પ્રકારના આંકડાઓ પણ સામે આવી રહ્યા છે. હજુ પણ ગરમી વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. શહેરીજનો બપોરના સમયે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
ખાસ કરી બાળકો, વૃદ્ધો અને સગર્ભા મહિલાઓ હોય તેમને પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે બપોરના સમયે બહાર ન નીકળે, ગરમીથી બચે, સુતરાઉ કપડાં પહેરે, મોઢે રૂમાલ બાંધે અને જો વૃદ્ધને કે અથવા તો કોઈ પણ લોકોને લૂ લાગી જાય અથવા તો ગરમી લાગી જાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લે અને તાત્કાલિકપણે તે સારવાર લઈ અને સ્વસ્થ રહે તે માટેની અપીલ કરવામાં આવી રહી છે. બપોરના સમયે જે મજૂરો કામ કરતા હોય છે તેમને પણ તંત્ર અપીલ કરી રહ્યું છે કે 1થી 4 વાગ્યા સુધી તેમને રેસ્ટ આપવામાં આવે અને ગરમીથી બચાવવામાં આવે. હજુ પણ ગરમી વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજનું તાપમાન પણ 40 ડિગ્રી નજીક સુરેન્દ્રનગર જિલ્લાનું પહોંચી ગયું છે, ત્યારે વહીવટી તંત્ર સતર્ક બન્યું છે અને આરોગ્ય વિભાગની ટીમો પણ હાલ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જી
જી ફઝલ, સરકારી કચેરીઓમાં પણ અરજદારોની લાંબી કતારો લાગતી હોય છે, તો તેમને રાહત મળે તે માટે શું કોઈ કાર્યવાહી કરાઈ છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જનસેવા કેન્દ્ર છે તેના સમયમાં હાલ તો ફેરફાર કરવાની તૈયારી તંત્ર દ્વારા દેખાડવામાં આવી છે, પરંતુ હાલ કોઈ ફેરફાર તો નથી કરવામાં આવ્યો. બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં ઈ કેવાયસી કરાવવાનું હોય અથવા તો આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હોય, રેશન કાર્ડની જે સસ્તા અનાજની દુકાનો હોય છે તેના પર પણ લાઈનો લાગતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે હાલ સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ જગ્યાઓ ઉપર લાંબી લાઈનો લાગતી હોય તો અરજદારો માટે બેસવાની વ્યવસ્થા કરવી, પીવાના પાણી માટેની વ્યવસ્થા કરવી અને ખાસ કરીને પંખો તેમજ ગરમીથી બચે તેવા સંસાધનો પણ સરકારી કચેરીઓમાં ઉપલબ્ધ કરવા, જેને લઈને જે અરજદારો ત્યાં આવતા હોય છે તેમને પરેશાનીનો સામનો ન કરવો પડે, ગરમીથી તેમને રાહત મળે અને કોઈ અનિચ્છનીય ઘટના પણ ન બને. એટલે વહીવટી તંત્ર સતર્ક છે. હાલ આરોગ્ય વિભાગની ટીમો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને તમામ સરકારી કચેરીઓમાં આ પીવાના પાણી સહિત ઠંડા પીણાની વ્યવસ્થાની પણ અને ORS ની સુવિધા પણ ઉપલબ્ધ કરવા માટે જિલ્લા કલેક્ટરે સૂચના આપી છે. આગામી દિવસોમાં જે ગરમી વધશે તો સરકારી કચેરીઓના સમયમાં પણ ફેરફાર કરવાની તૈયારી દેખાડવામાં આવી છે, પરંતુ હાલ કોઈ આ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવ્યો. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.